સફળતા, સફળતા, સફળતા. હા મિત્રો, દરેક લોકોને સફળ થવું છે. કોઈને બિઝનેસમાં સફળ થવું છે તો કોઈને જોબમાં સફળતા મેળવવું છે, કોઈને ગવર્મેન્ટ જોબ મેળવી એમાં સફળ થવું છે, તો કોઈને પ્રાઇવેટ એમએનસી કંપનીમાં જોબ મેળવી અને એમાં સફળ થવું છે. કેટલાય લોકોને અલગ અલગ ફિલ્ડમાં સફળતા મેળવવી છે. આજકાલનો ટ્રેન્ડ છે જેમાં કોઈને ગ્રાફિક ડિઝાઇનિંગમાં સફળતા મેળવવી છે તો કોઈને એઆઈ ટૂલ્સમાં સફળતા મેળવવી છે. સફળતા કોઈ પણ ક્ષેત્રમાં મેળવવી હોય તો અમે ટીમ Training Guru જબરજસ્ત એક પ્રોગ્રામ લઈને આવી રહ્યા છીએ, જેનું નામ છે રોડ ફોર સક્સેસ. હાજી મિત્રો, મારું નામ છે Satish Chauhan, founder Training Guru, business consultant and corporate trainer. લાવી રહ્યા છીએ અમે એક પાવરફુલ પ્રોગ્રામ, જેનું નામ છે રોડ ફોર સક્સેસ. આ પ્રોગ્રામ એક પાવરફુલ પ્રોગ્રામ છે, જેમાં અમે સફળતા મેળવવા માટેના ઘણા બધા પાવરફુલ ટૂલ્સ આપશું, તમને ટેકનિક શીખડાવશું, હેબિટ ડેવલપમેન્ટ ઉપર ફોકસ કરીશું, આપણે કમ્યુનિકેશન ઉપર ફોકસ કરીશું, ટાઈમ મેનેજમેન્ટ ઉપર ફોકસ કરીશું, સફળતા મેળવવા માટે ગોલ સેટિંગ અને વિઝન બિલ્ડિંગ કરીશું, એક સ્ટેપ બાય સ્ટેપ જબરજસ્ત એક્શન પ્લાન બનાવીશું અને ફક્ત પ્લાન નહીં બનાવી, તેના ઉપર તમને ચલાવીશું બી ખરો. એટલે આ એક પ્રોગ્રામ જબરજસ્ત પ્રોગ્રામ થવાનો છે, જે પ્રેક્ટિકલ પ્રોગ્રામ છે, ફિઝિકલ પ્રોગ્રામ છે. એવરી ડે અમે તમારી સાથે રહેશું અને તમને સફળ બનાવવામાં એક સહયોગ રૂપે ભાગ ભજવશું. તો મિત્રો, હવે રાહ શેની જોવાની? આપણા શહેર રાજકોટમાં થવાનો છે, નજીવી એવી કિંમતમાં થવાનો છે, તો તમે રાહ ના જુઓ અને આજે જ કોન્ટેક્ટ કરો રોડ ફોર સક્સેસ પ્રોગ્રામમાં જોઈન કરવા માટે. આમ આ પ્રોગ્રામ 5 ઓગસ્ટ 2024 થી શરૂ થવાનો છે, તો હવે થોડોક જ સમય રહ્યો છે અને માત્ર લિમિટેડ સીટ છે. આજે જ અમારી ટીમનો કોન્ટેક્ટ કરો અને જાણો આ રોડ ફોર સક્સેસ પ્રોગ્રામ શું છે અને તમારા જીવનમાં અમૂલ પરિવર્તન કેવી રીતે લાવી શકે છે. Thank you so much, thank you so much.